જય શ્રી કૃષ્ણ. હું છું પરિશ્રમ પરિવારની ન્યૂઝ રિપોર્ટર કવા તનિષા અને આજે છે પાંચ સપ્ટેમ્બર. પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન. તો આ દિવસની ઉજવણીમાં પરિશ્રમ પરિવાર એક નવી પહેલ કરવા જઈ રહ્યું છે. તો ચાલો આવો જાણીએ આજના સંપૂર્ણ રિપોર્ટ.
જય સિયારામ. હું છું પરિશ્રમ શાળા સંકુલની વિદ્યાર્થીની ઘોસિયા પ્રિન્સી. આજે શિક્ષણ દિવસની ઉજવણી નિમિત્તે અમે સૌ શિક્ષણથી વંચિત વિસ્તારની મુલાકાત લઈ તેમને શિક્ષણ પ્રત્યે આગળ વધવા પ્રેરિત કરશું. ઉપરાંત તેમને શિક્ષણ જરૂરી ચીજ વસ્તુઓનું વિતરણ કરશું.
તમે લોકો મૂળ અહીંના જ છો?
નહીં નહીં, માણસ.
માણાવદરથી આવો છો. તો અહીંયા તમે શેના માટે વ્યવસાય શું કરો છો?
ધંધો કરી છીએ ઠામનો.
શેનો ધંધો કરો છો?
ઠામનો.
જ્યાં સુધી તમે અહીંયા ધંધા માટે આવો છો ત્યાં સુધી તો આ લોકો શિક્ષણથી વંચિત રહેતા હશે ને?
હા.
તો અત્યારે અમે એક એવી પહેલ કરી કે નાના વિદ્યાર્થીઓ માટે કીટનું વિતરણ કરી અને એને અહીંયા જ અમે થોડું ઘણું અમારા વિદ્યાર્થીઓ છે એ એને શીખવશે અને સાથે ઘરે પણ એને એક બુક આપવામાં આવશે, જેનાથી વિદ્યાર્થીઓ છે એ અહીંયા ઘરે રહી અને થોડું ઘણું પાયાનું શિક્ષણ મેળવી શકે.
હમ. તો તો આભાર બેન તમારો. શિક્ષણ આપો તો આભાર ને ભાઈ, શીખી જઈ તો સારું.
माना कि मुश्किल है सफर पर सुन ओ मुसाफिर, हो कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर। कदम कदम मिलाए जा, गगन गगन झुकाए जा, रख हौसला कर फैसला, तुझे वक्त बदलना है।
डरना तो बंदिया, रुकना तो बंदिया, राह पे चल बंदिया। डरना तो बंदिया, रुकना तो बंदिया, राह पे चल बंदिया। बंदिया रे बंदिया, बंदिया रे बंदिया, राह पे चल बंदिया। बंदिया रे बंदिया, बंदिया रे बंदिया, राह पे चल बंदिया।
रुक जा रे बंदिया, ये रात जरा सी है, बात समझ बंदिया, कुछ देर ही बाकी है। रख यकीन आंखों से बादल आज हट जाएगा, चांद तेरी आंखों में बंदिया चल के आएगा।
આજથી જ આ બધા બાળકોએ શિક્ષણ લેવાનું શરૂ કર્યું છે અને અમારા જે બાળ શિક્ષકો છે તે આ બધાને ભણાવે છે.
बंदिया बंदिया रे बंदिया, राह पे चल बंदिया, बंदिया रे बंदिया, बंदिया रे बंदिया, राह पे चल बंदिया।
તમે હવે તમારા બાળકોને શિક્ષણ આપવા મોકલશો?
હા.
તો પરિશ્રમ પરિવાર તરફથી આ એક શિક્ષણનું એક નાનું એવું બીજ અમે જે રોપ્યું છે, આશા છે કે તમે લોકો તેનું જતન કરશો અને તેને એક વટવૃક્ષ બનવા સુધીની તક આપશો. અને આ કરીને અમારા પરિશ્રમ પરિવારનો એક આ નાનો એવો હેતુ હતો કે જેના કારણે આ બાળકો શિક્ષિત થાય. તો બસ પરિશ્રમ પરિવારની એટલી જ આશા છે કે આ લોકો ભણે ગણે મોટા થાય.
माना कि मुश्किल है सफर पर सुन ओ मुसाफिर, हो कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर। कदम कदम मिलाए जा, गगन गगन झुकाए जा, रख हौसला कर फैसला, तुझे वक्त बदलना है।
डरना तू बंदिया, रुकना तू बंदिया, राह पे चल बंदिया। डरना तू बंदिया, रुकना तू बंदिया, राह पे चल बंदिया।